નમસ્કાર મિત્રો, હાલમાં કયા વિસ્તારમાં ધોધમાર વરસાદ પડી શકે છે તેના ઉપર વાત કરીએ તો હાલમાં પાલનપુર, અમદાવાદ સુધી ધોધમાર વરસાદ પડી શકે છે. કયા વિસ્તારમાં પડવાનું છે અને કયા વિસ્તારમાં હાલમાં પડી રહ્યો છે એના વિશે પણ વાત કરીશું. 30થી 40 સ્પીડમાં વાવાઝોડું પડી શકે છે ધૂળ ધમાકા સાથે. જી હા મિત્રો, કડાકા ભડાકા સાથે નવો વરસાદ પડી શકે છે. જી હા મિત્રો, પણ જે સર્ક્યુલેશન બન્યું હતું, જે ચક્રવાત બન્યું હતું, એ ધીરે ધીરે તૂટી રહ્યું છે. જેવું જમીન પર આવ્યું તેની સ્પીડ ખૂબ ઓછી થઈ ગઈ છે. જી હા મિત્રો, મુંબઈમાં હાલમાં ટકરાઈ રહ્યું છે અને જે આપણો જે ઘાત છે, એ જે અખાત પડે છે, એ અખાતમાં જે નવું સર્ક્યુલેશન જે છે એ બની શકે છે. તમે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો ફટોફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. તમારા વિસ્તારમાં વરસાદ છે કે નહીં એ કમેન્ટ કરવાનું ભૂલતા જ નહીં મિત્રો. જી હા મિત્રો, મેં આના વિશે એક ડીપમાં વિડીયો બનાવેલું છે, તે હજી સુધી તમે જોયો નથી તો સૌપ્રથમ અમારી ચેનલમાં જઈ અને એ વિડીયો જોઈ લો. જોઈ શકો છો, અમદાવાદ, વડોદરા, પાલનપુર, પછી એવા ઘણા બધા વિસ્તારમાં વરસાદ પડી શકે છે. હાલમાં જ્યાં વીજળી જુઓ એરો દોરેલો છે ત્યાં વધુમાં વધુ વરસાદ પડી શકે છે. જોઈ લો મિત્રો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી છે તો ચેનલ સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.